નમસ્કાર, હું ઉષા મધુકાંત દાવડા, અંજાર, કચ્છ. Kalam na ashu YouTube ઉપર આજે ફરી શ્રી પરવેઝ ખાન સાહેબની સુંદર મજાની રચના લઈને આવી છું. સુંદર બાળલીલાનું વર્ણન કરતી આ રચના ચાલો માણીએ. હે ગોકુળ મા આનંદ ઉત્સવ, ગોકુળ મા આનંદ ઉત્સવ, કાનાની લીલા ન્યારી રે, કાનાની લીલા ન્યારી ગોકુળમાં. ગોપીઓ સહુ ઘેલી થાય, ગોકુળ મા આનંદ ઉત્સવ, કાનાની લીલા ન્યારી રે, કાનાની લીલા ન્યારી ગોકુળમાં. મા યશોદાજી પૂછે, મા યશોદાજી પૂછે, કાના તે માટી ખાધી છે, કાના તે માટી ખાધી છે, તારું મુખ મુજને બતાવ. કાનો મુખડું જ્યાં ખોલે, કાનો મુખડું જ્યાં ખોલે, માને બ્રહ્માંડના દર્શન થાય. ગોકુળ મા આનંદ ઉત્સવ, કાનાની લીલા ન્યારી, કાનાની લીલા ન્યારી. ગોપીઓ સહુ ઘેલી થાય રે, ગોપીઓ સહુ ઘેલી થાય ગોકુળમાં. કાનો મટકી ફોડે, ગોપીના મહિડા ઢોળે, કાનો મટકીઓ ફોડે, ગોપીના મહિડા ઢોળે. ગોપી જશોદાને ફરિયાદ કરે, જશોદા હસીને કહે, કાનો તો મારા ઘરે છે રે, કાનો તો મારા ઘરે રે. ગોપીઓ જ્યારે જોયું કાનો પારણીએ પોઢે, ને મંદ મંદ હસતો રે, ને મંદ મંદ હસતો રે ગોકુળમાં.
ગોકુળ મા આનંદ ઉત્સવ, કાનાની લીલા ન્યારી. જેના મુખમાં બ્રહ્માંડ દેખાય તે તો બ્રહ્માંડનો માલિક. ગોપીઓનો લાડકવાયો રે, ગોપીઓનો લાડકવાયો રે, ગોકુળમાં આનંદ ઉત્સવ. હે ગોકુળમાં આનંદ ઉત્સવ, કાનાની લીલા ન્યારી રે, કાનાની લીલા ન્યારી ગોકુળમાં. ધન્યવાદ.